રાધે રાધે. આજનો દિવસ 18 ફેબ્રુઆરી 2025ને મંગળવાર, વિક્રમ સંવત 2081, તિથિ મહાવદ છઠ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સર્વે આનંદમાં હશો, ખુશ રહો એવી મહાદેવ પાસે પ્રાર્થના. હું છું મુકુંદ જોશી. bhavi darsan YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોશું આજનું panchang તેમજ આજનું રાશિફળ. ચાલો વિગત અનુસાર જોઈએ આજનો સુવિચાર. સમય એ સૌથી કિંમતી વસ્તુ છે જે આપણી પાસે છે, તેનો ઉપયોગ સમજદારીથી કરો. સમય ક્યારેય ખરાબ હોતો નથી, પણ આપણી ઈચ્છા સમય સાથે પૂરી ન થાય એટલે સમય ખરાબ લાગે છે. આજનું આયુર્વેદિક ટિપ્સ: તણાવથી દૂર રહો. તણાવ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તણાવથી દૂર રહેવા માટે ધ્યાન, યોગ અથવા અન્ય પ્રવૃત્તિ કરો જે તમને ખુશ રાખે. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. આજનો સૂર્યોદય સવારે 7:13, અમદાવાદ. આજનો સૂર્યાસ્ત સાંજે 6:33 વાગે, અમદાવાદ. આજનો રાહુકાળ બપોરે 3:43થી સાંજે 5:08 સુધી. આજનો શુભકાળ અભિજીત muharat 12:30થી 1:16 સુધી. આજનો અમૃતકાળ 1:04થી 2:52 સુધી. આજનું બ્રહ્મ muharat 5:36થી 6:24 સુધી. આજનો ચંદ્ર તુલા રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ તુલા રહેશે. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા નવા શિખરો પર સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ, હર હર મહાદેવ. આજનું નક્ષત્ર છે સ્વાતિ. મિત્રો, અહીં આપેલ choghadiya ઉપયોગમાં લેવાય તે જ આપેલા છે. આજના choghadiya, આજના દિવસના choghadiya. ચલ સવારે 10:03થી 11:28 સુધી. લાભ 11:28થી બપોરે 12:53 સુધી. અમૃત બપોરે 12:53થી 14:18 સુધી. શુભ બપોરે 15:43થી સાંજે 5:08 વાગ્યા સુધી.
આજના રાત્રિના choghadiya લાભ રાત્રે 20:08થી 21:43 સુધી, શુભ 23:18થી 00:53 સવારે, અમૃત 00:53 સવારેથી 2:28 સુધી, ચલ 2:28થી 4:02 સુધી. હવે જોઈએ આપણે આજની rashifal. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારો દિવસ ઉત્સાહ અને જોશથી ભરેલો રહેશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો અને સફળતા મેળવશો. નાણાકીય લાભની પણ શક્યતાઓ છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ પણ કાર્ય કરતા પહેલાં સારી રીતે વિચારી લો. પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમે નવા વિચારો અને પ્રોજેક્ટ પર કામ કરશો. તમારી સર્જનાત્મકતા ખીલી ઉઠશે. વેપારમાં લાભ થવાની શક્યતા છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. આજે તમારો દિવસ શાંતિ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. તમે તમારા પરિવાર સાથે સમય વિતાવશો અને આનંદ માણી શકશો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજે તમને માન અને સન્માન મળશે. તમારા કાર્યક્ષેત્રમાં તમારી પ્રશંસા થશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારે થોડી ધીરજ રાખવાની જરૂર છે. કોઈ પણ કાર્યમાં ઉતાવળ ન કરો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આજે તમે તમારા મિત્રો અને પરિવાર સાથે આનંદ માણશો. સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેશો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર છે. કોઈની સાથે વાદ વિવાદ ન કરશો. ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે બ, ફ, ધ, ઢ. આજે તમારો દિવસ શુભ રહેશે. તમે નવા કાર્યોની શરૂઆત કરશો. ધાર્મિક કાર્યોમાં ભાગ લેશો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજે તમારે થોડી મહેનત કરવાની જરૂર પડશે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન જરૂર કરશો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ, શ. આજે તમને સફળતા મળશે. તમારા કાર્યક્ષેત્રમાં તમારી પ્રગતિ થશે. દિવસ એકંદરે શુભ રહેશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર પડે છે. કોઈ પણ જોખમ લેતા પહેલાં સારી રીતે વિચાર કરી લેજો.
નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. bhavi darsan અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહની અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય માતાજી તેમજ હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.